હર હર મહાદેવ, જય માતાજી, ગુડ મોર્નિંગ. તમારો એમઆર દેશી છોરો આજે ટ્રેનમાં પહેલી વાર સફર કરી રહ્યો છે. તો તમને આગળનું બતાવીએ સફરની, ટ્રેનમાં કેવી સફર છે, કેવી મજા આવે છે. અમારા બ્લોગમાં જોડાઈ રહ્યો. બહુ મજા, ફૂલ ઠંડી હવા, મજા. તમે પણ ના બેઠા હોય એકવાર ટ્રેનમાં બેસજો, બહુ મજા આવશે. ટ્રેનમાં પણ આ રિક્ષાની પણ સુવિધા છે. હા, આ ડિહરની ખારે. મિત્રો, ચણા મસાલા લઈ લીધા છે, તમારે ખાવો હોય તો મોકલાવું. એને ખાવો હોય એ કોમેન્ટ કરે. લાગી હતી ભૂખ તો ચણા મસાલા મંગાવી લીધા. આ મારો સાતલપુર મિત્રો, ફાઇનલી સાતલપુર રેલવે સ્ટેશન આવી ગયું છે. કોઈ પણને જોઈને આવે તો જોઈ લો રેલવે સ્ટેશન સાતલપુર. આપણું રેલવે સ્ટેશન હજુ વારે ઉપર વારે આવશે, આપણે વારે ઉતરવાનું છે મિત્રો. તો આગળના વ્લોગમાં મળતા રહો. વારેનું રેલવે સ્ટેશન આવે એટલે તમને બતાવીએ. આ મીઠાની ખેતી, કેવડા ઢગલા પડ્યા મીઠાના જેવો. તો ફાઇનલી મિત્રો આપણે વારે ભૂગી ગયા છે. મારો સ્ટોપ આવી ગયો તો વારે ઉતરી ગયો. ટ્રેન જઈ રહી છે વારાહી. તો હાલો હવે આ બાજુથી આપણે અહીંયા ચડવાનું છે. અહીંથી ચડી અને ઓલી બાજુથી જવાનું છે. તેના આમ હા ઉપરથી જવાનું છે.
હાલો મિત્રો, તો આપણે ભીમાસરથી બેઠા હતા અને વારાઈ ઉતરાઈ ગયા મારા સ્ટેશને, રેલવે સ્ટેશને. અને હવે ઘરે કોઈકને ફોન કરવો પડશે કે કોઈ મિત્રને ફોન કરવો પડશે કે લેવા આવી ગયા છીએ રેલવે સ્ટેશને. તો આ છે આપણું વારે રેલવે સ્ટેશન. હાલો, તમને અહીંથી ઉતરવાનું છે. આ રેલવે સ્ટેશન કેટલી પબ્લિક તો અહીંયા જેવી રેલ નીકળી ગઈ એવી ડાયરેક્ટ શોર્ટકટ પડતા થઈ, પણ એમને ખબર નથી કે રેલ આવશે ક્યારે ઉડાડીને જતી રહે, ખોદા ઉડાડી દે. એવું રિસ્ક નહીં લેવાનું ક્યારે મિત્રો, થોડી વાર લાગે એ ચાલે. મિત્રો, હું પાંચ વર્ષનો હતો ને આ રેલવે સ્ટેશને આવ્યો હતો, રેલમાં બેઠો હતો, અને એની બાદ પંદર વર્ષે આ બીજી વખત આવ્યો છું અહીંયા આ રેલવે સ્ટેશને. હાલો આગળનું બતાવીએ વ્લોગમાં. આ રેલવે સ્ટેશનમાં બાકડાની સુવિધા છે. આ વારે રેલવે સ્ટેશન, અહીંયા વારે ટિકિટ બારી ફૂલ સુવિધા છે. અહીંથી નીકળવાનો રસ્તો બારોબાર જે બજારમાં જશે આ રસ્તો અહીંથી. અહીંયા સાંકડીઓ આવી ગઈ છે. આપણે તો ચાલીને જવાવાળા, કેમ કે આપણે તો કોઈ ફ્રેન્ડ ને કે કોઈક આવશે લેવા. કોલ કર્યો છે, કોલ કર્યો તો લેવા આવે છે અને આપણે હવે જઈએ છીએ. તો મિત્રો, આપણે દિવાળીને બધું ખરીદી કરી નાખી છે. જો બે જોડ કપડાં, મોજા મોજા, બંડી, રૂમાલ, સિલાવાના કપડાં, સ્પ્રે, પાકેટ, પટ્ટો, પાકેટ, રૂમાલ, બે જોડ બીજા કપડાં, ટોટલ ચાર પાંચ જોડી કપડાં થઈ ગયા છે. આપણે હવે ચિંતા કરવાની જરૂર નહીં. એક બૂટ બાકી છે, એ હવે લેવા જવાનો છે. કે ને તો ચણિયા ચોરી લેવાની લાઈટ વાળી. જય માતાજી કે, જય માતાજી કે. આ અમાર ખુશી પાણી ગાંડી ચણિયા ચોરી, ચણિયા ચોરી લેવાની લાઈટ વાળી. હાલો મિત્રો, ये मेरा गांव का मौसम है. क्या रखड़े रायगन આ તલાઈ પાણી ફૂલ ભર્યું. જય માતાજી કે નીકળ.
જય માતાજી.
હમ જય પીર દાદા. અમારું ઘર. આ બાજુ આપણે જઈએ, હનુમાન દાદાનું મંદિર બતાવીએ તલાઈની પાર ઉપર. આ આ રહ્યું હનુમાન દાદાનું મંદિર. અમારું ખેતર. હા, અમારું ઘર. હાલો મિત્રો, તો આપણે વારાથી બસમાં જવા નીકળી ગયા છીએ. ધરમનગરવાળી બસમાં બેઠી ગયા છીએ. ચાર ને કંઈક પાંત્રીસ થઈ છે. કેટલા વાગે પુગાડે કંઈ ફાઇનલ હજુ નક્કી નથી. તો અમારા વ્લોગમાં જોડાઈને રહીએ, અમે તમને આગળનું બતાવીએ શું આવે આગળ. Full traffic. મિત્રો, તો આપણે ઘરેથી રિટર્ન થઈ ગયા હતા, વારેથી બસમાં ચડી ગયા હતા અને ભચાઉ પૂગી ગયા છીએ બસ સ્ટોપે. ને ઘરે જવામાં હજુ મિનિમમ અડધી કલાક જેવું લાગશે. તો તમને બતાવું ભચાઉ બસ સ્ટોપ. ભચાઉ પૂગ્યા. અરે ટ્રાફિક એટલી હતી ને રસ્તામાં કે જે ચાર કલાકનો રસ્તો હતો એમાં છ કલાક ટાઈમ થઈ ગયો ને હજુ અડધી કલાક થશે. હજી તો ઘરે પૂછશું ક્યારે, એટલી ટ્રાફિક છે. આ ભચાઉ બસ સ્ટોપ. ભૂખ લાગે જોરદાર, હવે કંઈક નાસ્તો કરવા જવો પડશે દુકાને. આ બસમાં આપણે આવ્યા. આ દુકાને ફૂલ ટ્રાફિક છે, કંઈક નાસ્તો કરીએ, નાસ્તો કરીને ફરી કંઈક બતાવીએ. મળે મળીએ ફરી વ્લોગમાં. હાલો મિત્રો, તો આપણે હવે પૂગી ગયા છીએ. નહીં ધોઈને ફ્રેશ થઈને જમી લીધું. તો હવે અમે અમારા વ્લોગને આટલે એન્ડ આપીએ છીએ. Good night.